બાળક ક્યારે ન બગડે અથવા બાળક ક્યારે બગડે? તો ચાર જ પરિબળો જવાબદાર છે જે બાળકને બગાડે છે, અને એમાંથી ત્રણને પૈસા સાથે કાંઈ લેવા દેવા નથી. તમે એમ કહો ને, અમીર મા બાપના બાળકો બગડી જાય, તો ચારમાંથી ત્રણ એવી વસ્તુઓ છે જેને તમારી આર્થિક ધોરણ સાથે કાંઈ લેવા દેવા નથી. પહેલું છે ઘરમાં કોઈ જવાબદારી કે કામકાજ ન હોવું. બાળકને કોઈ જવાબદારી સોંપવામાં નથી આવતી, કોઈ કામકાજ નથી સોંપાતું કે તું આ કરી નાખ, તું આમ કરી નાખ, તું આમ કરી નાખ, નહીં, કોઈ રિસ્પોન્સિબિલિટી નહીં બાળકની, તો બગડી શકે. બીજું, having no rules to follow. ઘરના કોઈ નિયમ જ ન હોય, ગમે ત્યારે ઉઠવાનું, ગમે ત્યારે જમવાનું, નહીં. અને એ જ્યારે હું નિયમોની વાત કરું છું એ સામૂહિક નિયમ હોવા જોઈએ, બાળક માટે નિયમો અલગથી ન હોય. 8:30 વાગે જમવા બેસીએ ત્યારે ફોન નહીં જોવાનો, ફેમિલી ટાઈમ હોય ત્યારે ફોન નહીં જોવાનો, આટલા વાગે ઉઠી જવાનું, આટલા વાગે ઘરે પાછા આવવાનું. જો નિયમ નહીં હોય, કોઈ રૂલ્સ નહીં હોય, કોઈ શિસ્ત નહીં હોય, તો બાળક બગડી શકે છે. ત્રીજું, ટુ મચ ઓફ એટેન્શન. આપણે કીધું ને ઓવર પેરેન્ટિંગ, હેલિકોપ્ટર પેરેન્ટિંગ, બહુ વધારે પડતું એટેન્શન મળે તો પણ બાળક બગડી જાય. અને ચોથું, જે માંગે બધું જ મળી જાય. આ મટીરિયલિસ્ટિક છે. વિટામિન એનનો અભાવ. વિટામિન એન એટલે વિટામિન નો. આ ના સાંભળવી બહુ જરૂરી છે, કારણ કે અત્યારે નહીં સાંભળે ને તો ગર્લફ્રેન્ડ કે બોયફ્રેન્ડ તો પાડી જ દેશે ટેવ, જગત તો પાડી જ દેશે. તમે આપશો બધું, આ જગત નહીં આપે. બહુ રાહ જોવડાવે છે. છેલ્લે મને એક બે સંતાનો એક બે મા બાપ એવું પૂછતા હતા કે અમને બહુ ડર લાગે છે કે અમારા સંતાનો અમારાથી વિમુખ નહીં થઈ જાય ને, અમને છોડીને ચાલ્યા નહીં જાય ને, પાછા તો આવશે ને. અને ત્યારે હું એમ કહું છું કે આ બે તરકીબ તમે આજમાવી શકો. પહેલી વસ્તુ તો એ કે your children or our children owe us nothing. આપણા બાળકો આપણને કશું જ આપવા બંધાયેલા નથી. આ હકીકત છે. આપણે એના ભાષ્ય અલગ અલગ કર્યા છે આપણી જરૂરિયાત પ્રમાણે, આપણા સ્વાર્થ પ્રમાણે, કે આપણે જન્મ આપ્યો અને આપણે ઉછેર્યા હોય તો આપણું તો કરે જ ને, ન કરે એવું નથી હોતું. આપણે એમને આ પૃથ્વી પર લાવ્યા છે આપણી સમજણ પ્રમાણે, એમણે અરજી નહોતી કરી. So our children owe us nothing. કોઈ જ અપેક્ષા ન રાખો, કારણ કે એ કદાચ ન ફૂલફિલ થાય. અને બે જે તરકીબ છે, એક એવી કે આપણા ઉછેર દરમિયાન આપણા મા બાપે પણ ઘણી બધી ભૂલો કરી હશે અને આપણને યાદ હશે એ ભૂલો, એમને માફ કરી દેવા, તો કદાચ આવતીકાલે આપણા સંતાનો આપણને માફ કરી દે, કદાચ.
અને બીજું બહુ અગત્યનું છે, એમની અપૂર્ણતાને ચાહો. લવ ધેર ઇનકમ્પ્લીટનેસ. એમની નબળાઈઓને ચાહો, કારણ કે એ તમારી અપૂર્ણતાને ચાહે છે. આજ સુધી કોઈ બાળક એની મમ્મીને એવું કીધું છે કે મમ્મી, તને અંગ્રેજી બોલતા નહીં આવડે ને તો હું તારા ખોળામાં નહીં બેસું? પપ્પા, તમને પ્રમોશન નહીં મળે ને તો હું તમને વાલી નહીં કરું? નહીં, કારણ કે એ તમને તમારી નબળાઈઓ સાથે ચાહે છે, તમારી નિષ્ફળતાઓ સાથે પ્રેમ કરે છે, બિનશરતી પ્રેમ કરે છે. અને આપણે પણ એમને બિનશરતી પ્રેમ કરતા શીખવું પડશે. ચાર બ્રહ્માસ્ત્ર છે: Sense of humour, story telling, emotions. તમે શું ફીલ કરો છો એ બાળકને કહો કે બેટા, તારી આ વાત મને બહુ હર્ટ કરી છે. આટલું જ પર્યાપ્ત છે, because બાળકો આપણાથી ઇમોશનલી કનેક્ટેડ હોય છે. અને જ્યારે પણ આપણે એમ કહીએ છીએ કે તારી આ વાતથી મને બહુ દુઃખ પહોંચ્યું છે, એ વાત એમને પણ દુઃખ પહોંચાડે છે. અને મેક ધેમ રિસ્પોન્સિબલ કે બેટા, I trust you, you are the best judge of yourself. To sum up, છેલ્લે મને ગીતામાંથી જે ચાર પેરેન્ટિંગ ઇન્સાઇટ્સ મળ્યા એ કહીને હું પૂરું કરું છું. આમ ગીતામાં ડાયરેક્ટલી કોઈ પેરેન્ટિંગની વાત નથી, પણ ઇનડાયરેક્ટલી જે પેરેન્ટિંગ ઇન્સાઇટ્સ છે એમાં પહેલું છે ડિટેચ્ડ ઇન્વોલ્વમેન્ટ, કે ભાઈ, બાળકોને ઉછેરવા, એમને પ્રેમ આપવો, એને ટેકો આપવો, એમને બધું પ્રોવાઈડ કરવું એ આપણી ફરજ છે, આપણું કર્મ છે. એનું પરિણામ શું આવશે એ આપણને ખબર નથી, એ આપણા હાથમાં નથી. ડિટેચ્ડ ઇન્વોલ્વમેન્ટ કે બેટા, આઈ લવ you અને તારા પોષણ માટે, તારા ઉછેર માટે, તારી વૃદ્ધિ માટે, તારા કલ્યાણ માટે જે કાંઈ જરૂરી હું કરીશ, પણ તારું ભવિષ્ય, તારી નિયતિ તને ક્યાં લઈ જશે મને નથી ખબર, કારણ કે મારું કર્મ મેં પૂરું કર્યું, હવે શું પરિણામ આવે છે એ મારા હાથમાં નથી. બીજું છે સ્થિત પ્રજ્ઞા, ઇમોશનલ રેઝિલિયન્સ. અને emotionally stable parents raise emotionally intelligent kids. આપણે એને ઉપદેશ આપીને ઇમોશનલ ઇન્ટેલિજન્ટ ન બને, એની માટે આપણે ઇમોશનલ ઇન્ટેલિજન્ટ બનવું પડે. ત્રીજું છે સ્વધર્મ, પોતાનો રસ્તો, પોતાનો ઉદ્દેશ્ય, પોતાનો પર્પસ. અને એવું કહેવાય છે ને કે કોકના ધર્મમાં સફળ જવા કરતાં પોતાના ધર્મમાં નિષ્ફળ જવું સારું. તો આપણે આપણા અધૂરા સપનાઓ એમના પર પ્રોજેક્ટ ન કરી શકીએ, કારણ કે એમનો પર્પઝ અલગ છે, એમનો રસ્તો અલગ છે, એમનો ઉદ્દેશ્ય અલગ છે. ચોથું, આખી ગીતા કહી દીધા પછી, આટલું બધું સમજાવ્યા પછી, અલગ અલગ ઉદાહરણો દ્વારા વિરાટ સ્વરૂપનું દર્શન કરાવ્યા પછી, આટલું બધું સમજાવ્યા પછી છેલ્લે કૃષ્ણ શું કહે છે? યથા ઈચ્છસી તથા કુરુ.
તને યોગ્ય લાગે એમ કર, મારો કોઈ ફોર્સ નથી. ઓટોનોમી આપી અર્જુનને કે હજી આટલું બધું કર્યા પછી તારી ઈચ્છા ન હોય તો તું ન લડ, વાંધો નહીં. હું તને સમજાવી શકતો તો એટલું મેં સમજાવ્યું. શું સમજાવ્યા પછી પણ ઓટોનોમી આપવી જરૂરી છે કે બેટા, I trust you, you make your own decision, you are the best જજ. એન્ડ લાસ્ટ, એક વાત નોટિસ કરી કે જો અર્જુને પ્રશ્ન ન પૂછ્યો હોત ને તો ભગવાન કૃષ્ણે ગીતા કહી જ ન હોત. વણમાગી સલાહ ક્યારેય ન આપવી. ગીતા જેવું ગીતા પણ ઉપદેશ નથી, પ્રશ્નોત્તરી છે. અર્જુન જેટલું અને જે પૂછે છે એટલાનો જ જવાબ મળે છે. અર્જુનના પૂછ્યા વગર કદાચ કૃષ્ણ ભગવાને કીધું હોત ને તો આની અસર આટલી ન રહેત. બાળકને પૂછવા તો દો, એ પૂછશે, એ આવશે આપણી પાસે. જો આપણી અંદર રહેલો ઉપદેશક, સુધારક, વિચારક શાંત થઈ જાય તો આપણી અંદર રહેલો મિત્ર બહાર આવશે. અને બાળક એની રાહ જોતું હોય છે કે ક્યારે મને જજમેન્ટ વગર, ટીકા વગર મારા પપ્પા કે મમ્મી મને સાંભળે તો હું કહું. જજમેન્ટ ન કરતા, તું આવો છે ને તું તેવી છે, તમે ખાલી મને સાંભળી લો. પછી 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 શું થયું, પેલી આમ કર્યું, પેલા પછી શું થયું. So I am interested in your story, I am not interested in judgement. Do not conclude. અને વહેલા મોડા બાળકો આપણા જેવા બનતા જ હોય છે, આપણા જેવા જ બની જાય છે, અને એ બહુ દુઃખી કરનારી બાબત છે. કેટલાક લોકો એટલે દુઃખી હોય છે કારણ કે આ તો મારા જેવું જ થયું. એટલે જો આપણે બાળકોને આપણા જેવા ન બનાવવા હોય, કારણ કે અલ્ટિમેટલી પેરેન્ટિંગનો હેતુ જ એ છે ને કે આ જીવ જે આપણે લાવીએ છીએ એને આગળ લઈ જવો. સિવિલાઇઝેશન એ રીતે તો આગળ વધે છે. સંતાન પ્રાપ્તિ કે આ જે પ્રોડક્શન છે, રિપ્રોડક્શન, એનો હેતુ કંઈ આપણા ઘડપણના ટેકા માટે નથી. એ એટલા માટે છે કે આપણે સંસ્કૃતિને આગળ વધારી શકીએ. તો આપણું બાળક આપણા કરતાં વધારે સુસંસ્કૃત હોવું જોઈએ, વધારે પ્રજ્ઞાવાન હોવું જોઈએ, વધારે જાણકાર હોવું જોઈએ, વધારે મદદરૂપ હોવું જોઈએ, કે જે પરિસ્થિતિમાં એ આવ્યું હતું એની કરતાં એ જ્યારે જાય ત્યારે આ સૃષ્ટિને વધારે સારી કરીને જાય. અને આપણા જેવું જ રહેશે, આપણે જેવું વિચારીએ છીએ એવું જ વિચારશે, તો પછી આ 15-20 વર્ષની જે આપણે મથામણ કરીએ એનો અર્થ શું? એની દ્રષ્ટિ આપણા કરતાં વધુ વ્યાપક હોવી જોઈએ. અને એટલે જો એને આપણા જેવા ન બનાવવા હોય તો એમની સ્વતંત્ર વિચાર શક્તિ ખીલવા દેવી બહુ જરૂરી હોય છે.
Thank you so much.